ગુજસીટોકના આરોપીની મુંબઈથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. કુખ્યાત સજ્જુ કોઠારે ગેંગ પર ગુજસીટોક લગાયા બાદ પોલીસને હાથ તાળી આપી ભાગી છૂટેલો આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી દબોચી લીધો છે. gujarat સરકાર દ્વારા ઓર્ગેનાઇઝેશન ક્રાઇમ અટકાવવા માટે gujarat આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ એક્ટ 2015 એટલે કે ગુજસીટોકનો કાયદો બનાવવામાં આવ્યો છે. સુરત શહેર પોલીસ દ્વારા શહેરમાં હત્યા, હત્યાની કોશિશ, મની લોન્ડરિંગ, ફાયરિંગ, જમીન ઉપર કબજો તેમજ ખંડણી વસૂલવા સહિતના ગુના આચરતી અને ગેંગ સામે ગુનો દાખલ કરી જેલમાં ધકેલી દીધા છે. શહેર પોલીસ દ્વારા નાનપુરા જમરૂક ગલી ખાતે રહેતા કુખ્યાત સાજુ કોઠારી ગેંગ સામે પણ આ ગુનો દાખલ કરી મુખ્ય સૂત્રધાર સાજુ સહિતના ગુનેગારોને જેલ ભેગા કરી દીધા હતા. સુરત પોલીસના ગુજસીટોકનો ગુનો દાખલ થયા બાદ ધરપકડથી બચવા માટે આ ગેંગના અલ્લા રખા ઉર્ફે સાહિલ શેખ ભાગી છૂટ્યો હતો. જેમાં સુરત શહેર પોલીસ દ્વારા ગુજસીટોકના આરોપી અલ્લા રખાને પકડવા માટે શહેર પોલીસ દ્વારા રૂપિયા 20,000નું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ વોન્ટેડ આરોપીને પકડવા માટે તપાસમાં હતી. એ વખતે મળેલી માહિતીના આધારે મુંબઈના વિરાર ઈસ્ટથી આરોપી સાહિલ ગુલામ મુસ્તફા શેખને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.